નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે તમારું આપણી પોતાની યુટ્યુબ ચેનલ પેન્શન ગુજરાતમાં. તો મિત્રો, આજે આપણે ખૂબ જ મહત્વપૂર્ણ વિષય પર વાત કરવાના છીએ. ગુજરાત સરકારે તાજેતરમાં મોંઘવારી ભથ્થામાં મોટો વધારો કર્યો છે, જેનાથી રાજ્યના લાખો સરકારી કર્મચારીઓ અને પેન્શનરોને સીધો ફાયદો થવાનો છે. મિત્રો, આ વિડીયોમાં આપણે વિગતવાર જાણીશું કે આ વધારો કેટલો છે, ક્યારથી લાગુ થશે અને તમારા પગાર કે પેન્શનમાં કેટલો વધારો થવાનો છે. આ બધી જ માહિતી આપણે આ વિડીયોમાં મેળવીશું. તો મિત્રો, આ માહિતી મહત્વપૂર્ણ માહિતી માટે વિડીયો છેક અંત સુધી જરૂરથી જોતા રહેજો. મિત્રો, શરૂઆત કરતા પહેલાં એક નાનકડી વિનંતી છે કે જો તમે હજુ સુધી આપણી આ ચેનલમાં સબસ્ક્રાઈબ નથી કરી તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને પેન્શન અને સરકારી કર્મચારીઓ સાથે સંબંધિત દરેક લેટેસ્ટ અપડેટ તમને સૌથી પહેલાં મળતી રહે. અને હા મિત્રો, વિડીયો ગમે તો લાઇક પણ જરૂર કરી દેજો. તો ચાલો શરૂ કરીએ આજનો વિષય. તો મિત્રો, સૌ પ્રથમ જાણીએ કે મોંઘવારી ભથ્થું એટલે શું. તો મિત્રો, મોંઘવારી ભથ્થું, જેને અંગ્રેજીમાં ડીએનએસ એલાઉન્સ કે પછી ડીએ કહેવામાં આવે છે, તે એક ખાસ ભથ્થું છે જે સરકાર તેના કર્મચારીઓ અને પેન્શનરોને મોંઘવારી સામે રક્ષણ આપવા માટે આપે છે. જેમ જેમ વસ્તુઓની કિંમતો વધે છે તેમ તેમ સરકાર આ ભથ્થામાં વધારો કરે છે, જેથી કર્મચારીઓ અને પેન્શનરોની ખરીદ શક્તિ જળવાઈ શકે. મિત્રો, હવે આવીએ મુખ્ય સમાચાર પર. તો કેન્દ્ર સરકાર તેમજ તેના કર્મચારીઓ અને પેન્શનરો માટે નિયમિત રીતે મોંઘવારી ભથ્થામાં વધારો કરે છે. કેન્દ્ર સરકારની જેમ જ ગુજરાત રાજ્ય સરકાર પણ તાત્કાલિક અસરથી તેના કર્મચારીઓ અને પેન્શનરો માટે મોંઘવારી ભથ્થામાં વધારો કરે છે. આ પહેલાં પણ ગુજરાત સરકારે મોંઘવારી ભથ્થામાં પંચાવન ટકાથી વધારીને અઠ્ઠાવન ટકા કર્યો હતો, જેમાં ત્રણ ટકાનો વધારો કરવામાં આવ્યો હતો. મિત્રો, હવે જોઈએ કે બે હજાર છવ્વીસ શરૂ થઈ ગયું છે અને જાન્યુઆરી મહિનાનો અંત પૂર્ણ પણ થઈ ગયો છે. જાન્યુઆરી બે હજાર છવ્વીસ માટેનું મોંઘવારી ભથ્થું જાહેર થતાં જ તમામ કર્મચારીઓ અને પેન્શનરોમાં આનંદનો માહોલ છવાઈ ગયો છે, કારણ કે આ વખતે તેમના પેન્શન અને પગારમાં સૌથી મોટો વધારો થયો છે. મિત્રો, આ વધારો એટલો મોટો છે કે તે હજારો રૂપિયા સુધી પહોંચી શકે છે, ખાસ કરીને ઉચ્ચ પગાર ધરાવતા કર્મચારીઓ અને પેન્શનરો માટે. મિત્રો, શ્રમ બ્યુરો દ્વારા જાહેર કરવામાં આવેલા નવેમ્બર બે હજાર પચીસના એ આઈ સીપીઆઈડબ્લ્યુના આંકડા એકસો અડતાલીસ પોઈન્ટ બે પર પહોંચી ગયા હતા. છેલ્લા બાર મહિનાના સરેરાશ ઇન્ડેક્સને આધારે ગણતરી કરતા મોંઘવારી ભથ્થું લગભગ ઓગણસાઠ પોઈન્ટ ત્રાણું ટકાની આસપાસ પહોંચ્યું હતું. ડિસેમ્બરના આંકડાઓ પણ સામાન્ય રહેતા હવે તે સાઠ ટકાની સપાટી વટાવી ચૂક્યું છે. મિત્રો, સરકાર હંમેશા પૂર્ણાંકમાં ડીએ ડીએ જાહેર કરતી હોવાથી કર્મચારીઓને જાન્યુઆરી બે હજાર છવ્વીસથી સાઠ ટકાના દરે મોંઘવારી ભથ્થું મળવું લગભગ નક્કી છે.
હવે મિત્રો, વાત કરીએ કે ઘણા લોકોને પ્રશ્ન હશે કે સાતમા પગાર પંચનો સમય પૂરો થઈ ગયો છે, તો શું મોંઘવારી ભથ્થામાં વધારો બંધ થઈ જશે? તો મિત્રો, એનો જવાબ છે ના. સામાન્ય રીતે દર દસ વર્ષે નવું પગાર પંચ લાગુ કરવામાં આવે છે. સાતમા પગાર પંચનો કાર્યકાળ પૂરો થઈ ગયો હોવા છતાં કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો માટે મોંઘવારી ભથ્થામાં વધારો અટકશે નહીં. તે જ પ્રમાણે ગુજરાત સરકાર માટે પણ મોંઘવારી ભથ્થાનો વધારો અટકશે નહીં. મિત્રો, સરકારની નવી ભલામણો લાગુ ન થાય ત્યાં સુધી અગાઉની વ્યવસ્થા મુજબ દર છ મહિને એટલે કે જાન્યુઆરી અને જુલાઈમાં વધારો કરવાનું ચાલુ રાખશે. આનો અર્થ એ કે તમારા પગાર અને પેન્શનમાં નિયમિત રીતે વધારો થતો રહેશે, ભલે નવું પગાર પંચ લાગુ થયું હોય કે ન થયું હોય. મિત્રો, હવે સૌથી મહત્વપૂર્ણ પ્રશ્ન આવે છે કે આ વધારો ક્યારે મળશે અને કેવી રીતે મળશે? તો મિત્રો, સરકારે છેલ્લે જુલાઈ બે હજાર પચીસમાં ડીએ ચોપન ટકાથી વધારીને અઠ્ઠાવન ટકા કર્યું હતું. હવે જાન્યુઆરી બે હજાર છવ્વીસથી અમલી બનનાર સાહીઠ ટકા ડીએની જાહેરાત હોળીની આસપાસ થવાની શક્યતા છે. જ્યારે પણ આ સત્તાવાર જાહેરાત થશે ત્યારે કર્મચારીઓને જાન્યુઆરીથી લઈને જાહેરાત સુધીનો તફાવત એટલે કે એરિયર્સ પણ એક સાથે ચૂકવવામાં આવશે. મિત્રો, આ એરિયર્સ લાખો સરકારી કર્મચારીઓ અને પેન્શનરો માટે મોટી આર્થિક રાહત લાવશે. કલ્પના કરો કે ત્રણ ચાર મહિનાનું એક સાથે એરિયર્સ મળે તો કેટલી મોટી રકમ જમા થશે. આ રકમનો ઉપયોગ તમે તમારી કોઈપણ જરૂરિયાત માટે કરી શકો છો. મિત્રો, હવે આવીએ સૌથી મહત્વપૂર્ણ મુદ્દા પર કે તમારા પગારમાં ચોક્કસ કેટલો વધારો થશે. તો મિત્રો, ડીએ વધારાથી કર્મચારીઓના મૂળ પગાર પર સીધી અસર પડવાની છે. ચાલો આને એક સરળ ઉદાહરણ દ્વારા સમજી લઈએ. તો મિત્રો, જો કોઈ કર્મચારીનો મૂળ પગાર રૂપિયા અઢાર હજાર છે તો બે ટકા ડીએના વધારાથી દર મહિને લગભગ ત્રણસો સાહીઠ રૂપિયાનો વધારો થશે અને જો તમે સમગ્ર પાંચ ટકા વધારાની વાત કરીએ તો લગભગ નવસો રૂપિયા જેટલો વધારો થશે. હવે જો કોઈ કર્મચારીનો મૂળ પગાર રૂપિયા ચાલીસ હજાર કે પચાસ હજાર છે તો વિચારો કે તેમના પગારમાં કેટલો મોટો વધારો થશે. ઉચ્ચ પગાર ધરાવતા કર્મચારીઓ માટે આ વધારો હજારો રૂપિયા સુધી પહોંચી શકે છે. અને સૌથી સારી વાત એ છે કે પેન્શનરોને પણ તેમના પેન્શનમાં એટલો જ ફાયદો મળશે. આ ખરેખર ખૂબ જ સારા સમાચાર છે બધા પેન્શનરો અને કર્મચારીઓ માટે. મિત્રો, ઘણા લોકોને જાણવાની જિજ્ઞાસા હોય છે કે સરકાર આ મોંઘવારી ભથ્થાની ગણતરી કેવી રીતે કરે છે, તો ચાલો તે પણ સમજી લઈએ. તો સરકાર એક ખાસ ફોર્મ્યુલા વાપરે છે ડીએ નક્કી કરવા માટે. આ ફોર્મ્યુલામાં છેલ્લા બાર મહિના માટેના સરેરાશ એઆઈસીપીઆઈડબ્લ્યુને ધ્યાનમાં લેવામાં આવે છે. આને એક નિશ્ચિત આંકડા સાથે ગુણાકાર કરીને અને પછી સોથી ભાગાકાર કરીને અંતિમ ટકાવારી નક્કી કરવામાં આવે છે. આ ગણતરી સંપૂર્ણ પારદર્શક છે અને કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સના વાસ્તવિક આંકડાઓ પર આધારિત હોય છે. એટલે કે જેમ જેમ બજારમાં વસ્તુઓની કિંમતો વધે છે તેમ તેમ ઓટોમેટિક આ ભથ્થામાં પણ વધારો થતો રહે છે.
આ એક ખૂબ જ સારી વ્યવસ્થા છે જે સુનિશ્ચિત કરે છે કે સરકારી કર્મચારીઓ અને પેન્શનરોની આવક મોંઘવારીની સાથે તાલમેલ રાખે છે. તો મિત્રો, આ હતી માહિતી સંપૂર્ણ આ હતી સંપૂર્ણ માહિતી ગુજરાત સરકારના નવા મોંઘવારી ભથ્થા વધારા વિશે. સરકારે સાહીઠ ટકાના દરે ડીએ જાહેર કરવાનું લગભગ નક્કી છે, જે જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ થઈ શકે છે. આ વધારો કદાચ હોળી પહેલાં જાહેર થઈ શકે છે અને તમને જાન્યુઆરીથી લઈને જાહેરાત સુધીનું એરિયર્સ પણ મળશે. તમારા પગાર અને પેન્શનમાં તમારા મૂળ પગારના આધારે સેંકડોથી લઈને હજારો રૂપિયા સુધી વધારો થવાનો છે. મિત્રો, મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.